સંજેલીમાં ભૂમફિયા દ્વારા દબાણનો રાફડો, પંચાયતે નોટિસ તો આપી પણ બુલડોઝર ક્યારે ફેરવશે? જવાબદાર અધિકારીઓનો હાથ અધર જોવા મળ્યો. તાલુકા વિકાસ અધિકારીની કે સંજેલી સરપંચ તલાટીની સત્તા? સીએમનો દબાણ દૂર કરવાનો પરિપત્રને પણ ગોળીને પી જતા સંજેલી નગરના લગતા અધિકારીઓ સામે શિક્ષાત્મક પગલાં ક્યારે ભરાશે? 2016માં 800 જેટલા કાચા પાકા દબાણો દૂર કરવામાં આવ્યા હતા, જે બાદ ફરી જૂના બસ સ્ટેશન રમશેરોની જગ્યા ઉપર ભૂમાફિયાઓ દ્વારા દુકાનો બનાવી દબાણનો રાફડો ફાટી નીકળ્યો અને કાર્યવાહી કરવાના બદલે જવાબદાર તંત્રના આંખ આડા કાન. સંજેલી ગ્રામ પંચાયતમાં સરકારી પડતર અને ગૌચર જમીન પરના દબાણો દૂર કરવા કનો પરિપત્રને પણ ગોળીને પી જતા ટીડીઓ અને પંચાયત તલાટી સરપંચ. સંજેલી તાલુકા વિકાસ અધિકારી અને પંચાયત તંત્રની નિષ્કાળના કારણે દબાણનો રાફડો, જવાબદાર તંત્ર ભૂમાફિયા પર મહેરબાન. ટીડીઓના અધ્યક્ષ સ્થાને સામાન્ય સભામાં દબાણ દૂર કરવા ઠરાવ કર્યા બાદ ગ્રામ પંચાયતમાં ફરી પંચાયતની બોડી દ્વારા દબાણ દૂર કરવા ઠરાવ કરતા દબાણકારોમાં ફફડાટ ફેલાયો. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની કડક શબ્દોમાં ટકોર બાદ પણ તંત્ર દ્વારા દબાણ દૂર કરવા નિષ્ફળ નીવડ્યું. મળતી માહિતી અનુસાર ડીડીઓએ ટીડીઓને દબાણ દૂર કરવા નોટિસ ફટકારતા ઊંઘેલું તંત્ર દોડતું થયું અને તાબડતોબ નોટિસો તૈયાર કરી દબાણકારોને નોટિસ ફટકારતા માહોલ ગરમાયો. 15 દિવસમાં આધાર પુરાવા રજૂ કરવા નોટિસ ફટકારતા ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો. જવાબદાર તંત્ર ફક્ત દબાણ હટાવવા માટે નોટિસ આપી સંતોષ માની લેતા હોય છે અને એક બાજુ ભાડાની વસૂલી કરતા હોય છે અને બીજી બાજુ દબાણ દૂર કરવાની નોટિસ આપતા લોકો મૂંઝવણમાં મુકાયા. રિપોર્ટર કપિલ બારિયા, સંજેલી.